તો નમસ્તે, આજના એક નવા વિડીયોમાં સ્વાગત છે. સેકન્ડ હેન્ડ વસ્તુ લેવા માટે આજે તમારા માટે લાવ્યો છું અલગ અલગ પ્રકારની ગાડીઓ, સારી કન્ડિશનવાળી સ્વિફ્ટ ગાડી, અલ્ટો ગાડી જે ઓછી ભાવે અને નવી નવી ગાડીઓ જોવા મળવાની છે આજના વિડીયોમાં તમને. તો ચાલો જોઈએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી સારી કન્ડિશનવાળી, જેને પણ લેવી હોય ઓછી કિંમતમાં નવી નવી ગાડીઓ, એ આ વીડિયો આખો જોજો એટલે તમને ખબર પડશે કે કઈ સારી ગાડી, કઈ નવી ગાડી અને કઈ યુનિક ગાડીઓ આવી છે. આમ તો યુનિક તો બધી જ છે, પણ હવે સૌથી પહેલાં આપણે સ્વિફ્ટ ગાડી બતાવીશ તમને. તો સૌથી પહેલાં તમને બતાવવા જઈ રહ્યો છું આ સ્વિફ્ટ ગાડી. આ સ્વિફ્ટ ગાડી જોઈ શકો છો, ત્રણ લાખ એકવીસ હજાર ભાવ રાખેલો છે. વીડીઆઈ સ્વિફ્ટ, આ ડીઝલની ગાડી છે, બે હજાર ચૌદ મોડલ છે અને ગાડી મસ્ત છે. હવે જોવા મળવાની છે અમદાવાદ વસ્ત્રાલમાં પડી છે આ ગાડી. અંદર ફોટા જોઈ શકો છો, સીટના કવર જોઈ શકો છો અને બીજી બધી રીતે તમે આ ગાડી ચેક કરી શકો છો. તો આ ગાડીની કન્ડિશન એટલે કે સારી છે, ચાર ટાયરો નવા છે, એન્જિનમાં કોઈ પ્રોબ્લેમ નથી. આવીને ચેક કરશો, ગાડી પસંદ આવશે તો તમને અપાવી દેવામાં આવવાની છે. આના પછી બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળી આ સ્વિફ્ટ. આ જોઈ શકો છો તમે, બેસ્ટમાં બેસ્ટ, બેસ્ટમાં બેસ્ટ બતાવવા જઈ રહ્યો છું સ્વિફ્ટ. આ સ્વિફ્ટ છે, ચાર લાખ ત્રીસ હજાર રૂપિયા ભાવ રાખેલો છે, બે હજાર અઢાર મોડલ છે, પેટ્રોલ છે અને હા, આ મહેસાણાની છે. ગાડીની કન્ડિશન વાતમાં કરીશ તો પછી વાત જ ના થાય. ગાડી સાચવેલી છે, ઘરે ઘર આઉટ ગાડી છે, જોરદાર ગાડી છે. ફર્સ્ટ ઓનર, પેટ્રોલમાં છે આ ગાડી, ડીઝલમાંય નથી, સીએનજીમાં નથી. જોઈએ તો કોલ કરી શકો છો. આના પછી હવે બીજી બતાવવા જઈ રહ્યો છું, આઈ ટેનની વાત કરીશ. એક લાખ ત્રીસ હજાર રૂપિયા i ten, Hyundai i ten sport, good ગાડી છે, ફિક્સ ભાવ રાખેલો છે, ખેડામાં પડી છે, સીએનજી છે, two owner, grey colour, A C ચાલુ છે. જોઈએ તો કોન્ટેક્ટ કરી શકો છો. ગાડી જોઈ શકો છો, પહેલાં તમે ચેક કરી શકો છો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આના પછી સારી કન્ડિશનવાળી આ ઇગ્નિસ. આ ગાડી વેચવાની છે ત્રણ લાખ એંસીથી પંચ્યાસી હજાર રૂપિયામાં, બે હજાર બાવીસ મોડલ, ગુડ કન્ડિશન, મોડલ છે બે હજાર બાવીસ. ગાડી એટલી સાચવેલી છે, એટલી કન્ડિશન સાથે છે ને તો મસ્ત છે આ ગાડી. તો કોન્ટેક્ટ કરી શકો છો, મહેસાણામાં પડી છે. મહેસાણામાં રહેતા હોય તો આ ગાડી મળી જવાની છે. બીજી બતાવું છું આ ઇકો, બે હજાર સત્તર મોડલ, ત્રણ લાખ સાઠ હજાર રૂપિયા જ ખાલી તમારા માટે. સિદ્ધપુરમાં પડી છે, two owner, petrol plus C N G, અઠ્ઠાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી અને વીમો ચાલુ. આ ગાડીની કન્ડિશન પણ બરોબર લાગે છે, કોઈ પ્રોબ્લેમ નથી, સારી જ છે. બીજી બતાવું છું આ ચાર લાખ સાઠ હજાર રૂપિયા. બે હજાર ઓગણીસ model Hyundai Grand i ten Sport, first owner, pure પેટ્રોલમાં જોવા મળશે. બેતાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે અને આ વિસનગર જોવા મળશે તમને. ગાડી વિસનગરમાં અત્યારે પડી છે, તો કોન્ટેક કરજો. ગાડીની ડિટેલ આપું છું. કંપની હિસ્ટોરી બધું મસ્ત છે. પછી ગાડીની કન્ડિશન, બમ્પર મસ્ત છે. ટુ કંપનીના બધા ચાવી કમ્પ્લીટ છે. ચાર ટાયરો કંપનીના મસ્ત છે. કોઈ પ્રોબ્લેમ નથી. સ્પોટ ગાડી છે, એટલે લેવા માટે તમે મને કહી શકો છો. ગાડી જોવામાં સારી, લેવામાં સારી. આ ગાડી પસંદ આવી હોય કોઈ પણ એક ગાડી, તો કોલ કરજો તમે મને. વીડિયો સારું લાગે ને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા.